નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે અત્યારે કયા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે, કારણ કે આખા દિવસ દરમિયાન આપણે વરસાદની જે પ્રક્રિયા છે તે જોઈ, કારણ કે પરિસ્થિતિ અત્યારે પણ હવે ફરી એક વખત એવી થવા જઈ રહી છે કે ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ આજના દિવસ દરમિયાન આપવામાં આવ્યું અને એ દરમિયાન પણ અત્યારે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ગુજરાતની પહેલા સ્થિતિ જોઈ લઈએ, ગુજરાતની પરિસ્થિતિ શું છે, કારણ કે અત્યારે ગુજરાતની ઉપર એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેમના થકી ફરી એક વખત ગુજરાતનો ગમરોળવાનો વારો હવે શરૂ થઈ રહ્યો છે. સૌથી પહેલા આપણે ગુજરાતની જે ચાર સિસ્ટમ છે તે જોઈ લઈએ. અત્યારે જે રાજસ્થાનના જોધપુરથી લઈને બંગાળની ખાડી સુધી એક મોન્સૂન ટ્રફ અત્યારે સક્રિય થયું છે, તેમના થકી ગુજરાતની અંદર અત્યારે વરસાદ આવી રહ્યો છે. બીજું એક સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવ્યું છે. કચ્છનો ભાગ છે, સૌરાષ્ટ્રનો ભાગ છે, જે આપણને અત્યારે દેખાય છે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, અને એમની સાથે અહીંયા ઉત્તર ગુજરાતના પૂર્વ બાજુ એટલે કે અહીંયા અત્યારે એક ઓફશોર ટ્રફ સિસ્ટમ પણ એટલે કે શિયર ઝોન અત્યારે ઉદ્ભવ્યું છે. શિયર ઝોન, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ, અત્યારે આ ત્રણ સિસ્ટમ ગુજરાતને ગમરોળી રહી છે. થોડા દિવસ પહેલા જે ચોથી સિસ્ટમ અહીંયા હતી દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી શિયર ઝોન, જે ગુજરાતને ગમરોળવાનું કામ કરતી હતી, પરંતુ અત્યારે તે નિષ્ક્રિય બની છે. એટલે અત્યારે ત્રણ સિસ્ટમ ગુજરાત ઉપર હાવી થઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન હોય કે પછી અહીંયા શિયર ઝોન હોય કે પછી મોન્સૂન ટ્રફ હોય, આ બધું જ અત્યારે ગુજરાત ઉપર હાવી થયું છે. એટલે કે ગુજરાતની પરિસ્થિતિ અત્યારે ફરી એક વખત ભારે વરસાદની છે. અરબી સમુદ્રમાંથી પણ ગુજરાતની અંદર પવનો આવી રહ્યા છે, એ જ પવનો બંગાળની ખાડીમાં જયા છે અને ફરી એક વખત એ જ પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. એટલે કે આ બધું જ અત્યારે ગુજરાતમાં ભેગું થયું છે. આપણે મધ્યપ્રદેશની વાત કરીએ તો ઇન્દોરમાં પણ અત્યારે આપણને વરસાદ દેખાય છે, ભારે વરસાદ દેખાય છે. તેમની જે અસર છે તે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને પણ પડે છે. એટલે કે અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ બધા જ વિસ્તારોમાં અત્યારે મેઘમહેર થઈ રહી છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં સતત ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન જે ઉદ્ભવ્યું છે તેમાં પણ અત્યારે સૌરાષ્ટ્રમાં આજની તારીખે આપણે જોઈએ તો વરસાદ અત્યારે પડી રહ્યો છે. અત્યારે રાતની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ કે આખા દિવસ દરમિયાનની પરિસ્થિતિમાં શું ફેરફાર થયો, ધીમે ધીમે અત્યારે શું અત્યારે પરિસ્થિતિ છે કે જેમના થકી ગુજરાતની અંદર વરસાદ આવી રહ્યો છે. આ પરિસ્થિતિ આપણે જોઈ, જે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવ્યું છે એ હવે કચ્છના ઉત્તર ભાગમાં જતું રહ્યું છે.
અહીંયા એટલે હવે કચ્છનો વારો છે. અત્યાર સુધી આપણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત જોયું હતું. અત્યારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ છે. ઓફશોર ટ્રફ ફરી એક વખત અહીંયા સક્રિય થવા જઈ રહી છે, જે ફરી એક વખત દક્ષિણ ગુજરાતમાં તેનો લાભ મળવાનો છે, એટલે કે ત્યાં ભારે વરસાદ પડવાનો છે. અત્યારે મધ્યપ્રદેશની અંદર પણ સ્થિતિ સામાન્ય બની છે. અહીંયા જે મોન્સૂન ટ્રફ ઉદ્ભવ્યું હતું તે થોડું શાંત થયું હોય એવું દેખાઈ રહ્યું છે, એટલે કે ઉત્તર ગુજરાતમાં સ્થિતિ થોડી સામાન્ય બની છે. હવે એ જોઈએ કે અત્યારે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને જે રેડ એલર્ટ આજના દિવસ દરમિયાન આપવામાં આવ્યું હતું તે આપણે જોઈ લઈએ. ભારે વરસાદની આગાહી, અત્યંત ભારે વરસાદની આગાહી અને એમની સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી. એટલે કે ઉત્તર ગુજરાતથી વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, અહીંયા જે ઉત્તરના ભાગમાં શિયર ઝોન સક્રિય થયું હતું તેમના થકી અહીંયા ભારે વરસાદ પડી રહ્યો છે, ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આ ચાર જિલ્લાની અંદર પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એમની સાથે ભારે વરસાદ જ્યાં ઓરેન્જ એલર્ટ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ છે. અત્યંત ભારે વરસાદની વાત કરીએ ભરૂચ, સુરત, તાપી, નવસારી, દમણ, વલસાડ, દાદરાનગર હવેલી આ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના છે, એટલે અત્યંત ભારે વરસાદ પડી પણ રહ્યો છે. રાત સુધીની આપણે પરિસ્થિતિ જોઈ, અત્યારે પણ વરસાદ ચાલુ છે આ બધા વિસ્તારોની અંદર. ભારે વરસાદની વાત કરીએ તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર અને દાહોદ આ બધા જ વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. ફરી એક વખત એવી સિચ્યુએશન ઊભી થવાની છે કે ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ આવે, કારણ કે આજથી જે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ છે તે ફરી એક વખત ગુજરાતને અસર કરી રહી છે. એટલે કે ફરી એક વખત અતિવૃષ્ટિ જેવી સંભાવના ઉદ્ભવે તેવું પણ આપણને ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. ખાસ કરીને થોડા દિવસ પહેલા એટલે કે અઠવાડિયા પહેલા આપણે ઓગસ્ટના એન્ડમાં જોયું હતું કે ગુજરાતમાં શું પરિસ્થિતિ છે. ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લા હતા, સૌરાષ્ટ્ર, કચ્છ, વડોદરા, સુરતની આજુબાજુના બધા જ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો. એટલે કે ઘણા બધા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ, ઘણા બધા નદી નાળા છલકાઈ ગયા હોય, શહેરમાં પણ પાણી ઘૂસી ગયા હોય તેવું આપણે જોયું હતું.
ખાસ કરીને વરસાદ અત્યારે જામી ગયો છે. ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, એટલે કે ગુજરાતની ફરી એક વખત એવી જ સિચ્યુએશન ઊભી થવાની સંભાવના છે કે જેમના થકી ગુજરાત ફરી એક વખત જબરદસ્ત રીતે ગમરોડાય. એટલે કે ઘણા બધા વિસ્તારો કોરા હતા, આટલી અતિવૃષ્ટિ થઈ તેમ છતાં બોટાદ હોય, સુરેન્દ્રનગર હોય, આ બધા જ વિસ્તારો કોરા હતા, ત્યાં પણ હવે વરસાદ પડી રહ્યો છે. અને એમની સાથે જ્યાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે તેમને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળીએ.
રાજ્યની અંદર ફરીથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે. આજે 3 સપ્ટેમ્બર છે અને 3 સપ્ટેમ્બરથી લઈને 9 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં આ વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. જોકે આ વરસાદનો રાઉન્ડ છે એમાં અતિવૃષ્ટિની કોઈ શક્યતાઓ નથી. મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં જે વરસાદો પડ્યા એવા વરસાદો આ રાઉન્ડની અંદર આપણે જોવા નહીં મળે. પણ 3થી 9 સપ્ટેમ્બરનો રાઉન્ડ છે જેની અંદર ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સૌપ્રથમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આપણે લો પ્રેશર બની ગુજરાત સુધી પહોંચી ગયું છે અને આજે 3 સપ્ટેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર આની વરસાદની અસર પણ જોવા મળી રહી છે. અને આ વરસાદો છે એ ખાસ કરીને આ જે લો પ્રેશરના હિસાબે જે વરસાદો પડવાના છે એમાં જેમાં વધારે શક્યતાઓ છે જેની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે આ 3 રીજન છે આ ત્રણની અંદર આ વરસાદની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. એમાં પણ ખાસ કરીને શહેરવાર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતનું રાજપીપળા, સુરત, અંકલેશ્વર અને ભરૂચ એની અંદર એકંદરે સારા એવા વરસાદો નોંધાશે. લગભગ 4થી લઈને 6 ઇંચ જેવા વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ અને બરોડા જેવા વિસ્તારો છે તેમાં પણ વરસાદની તીવ્રતા છે એ આવનારા 2-3 દિવસ સુધી વધારે જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આજે 3 તારીખથી લઈ અને 6 તારીખ સુધી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ ઓલ ઓવર આ વરસાદની શક્યતા સારી રહેશે. એમાં પણ ખાસ કરીને પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જેવા વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા છે એ સારી રહે અને ત્યાં પણ 4થી લઈને 6 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ એકંદરે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદ જોવા મળશે, પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અમુક વિસ્તારો જ એવા છે કે જેમાં આ વરસાદનો સારો એવો લાભ મળી શકે કે જેની અંદર કચ્છનું રાપર હોય અથવા તો સૌરાષ્ટ્રનું મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર આ વિસ્તારો છે કે એને સારો એવો વરસાદનો લાભ મળી શકે. બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળે. અને ગુજરાતના લગભગ મેં આપને જણાવ્યું એમ કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે આ જિલ્લાઓ છે એમાં થોડીક વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. આ વરસાદ છે એ અતિવૃષ્ટિ કે અતિભારે વરસાદ પડે એવો રાઉન્ડ નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. પણ હા, એક ચોક્કસથી છે કે આ વરસાદની રાઉન્ડ છે 3થી 9 સપ્ટેમ્બર દરમિયાન જોવા મળશે અને ત્યારબાદ આપણે ઓલ ઓવર ગુજરાતની અંદર એક લાંબી વરાપનો માહોલ આવે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.